જોઈએ મહત્વના સમાચાર તો જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજ્યભરના ઉમેદવારો જેટકોની ઓફિસ બહાર વિરોધ નોંધાવી રહ્યા છે. મહત્વનું છે કે મોટી સંખ્યામાં જ્યારે લોકો આ પ્રદર્શનમાં જોવા મળી રહ્યા છે, તો મહત્વનું છે કે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે જ્યારે જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારો આક્રોશ નોંધાવી રહ્યા છે. તો યુવરાજસિંહ જાડેજા આંદોલનમાં જોડાયા છે, જ્યારે માંગ પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉમેદવારો ઉચ્ચારી રહ્યા છે. તો વિધાનસભા અને ઉર્જા મંત્રીના ઘરનો ઘેરાવો કરીશું તેવું પણ ઉમેદવારો કહી રહ્યા છે. બીજી તરફ સત્યાગ્રહ છાવણીમાં ઉપવાસ આંદોલન કરીશું તેવું પણ ઉમેદવારો આક્રોશ ઠાલવી રહ્યા છે. તો કહી શકાય કે જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થઈ છે, જેના મામલે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. રાજ્યભરના ઉમેદવારો જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તો આપ દ્રશ્યોમાં નિહાળી શકો છો કે મોટી સંખ્યામાં ઉમેદવારો જોવા મળી રહ્યા છે, વિરોધ નોંધાવી રહ્યા છે ઉમેદવારો, જ્યારે જેટકોની કહી શકાય કે વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. તો બીજી તરફ જેટકોની ઓફિસ બહાર વિરોધ નોંધાવી રહ્યા છે, જ્યારે યુવરાજસિંહ જાડેજા પણ આ આંદોલનમાં જોડાયા છે. તો કુલ એક હજાર બસો ચોવીસ પદો પર જેટકોની ભરતી રદ કરાઈ છે, જેને લઈને ઉમેદવારોમાં ભારે આક્રોશની લાગણી જોવા મળી રહી છે. આપ દ્રશ્યોમાં નિહાળી શકો છો કે કેટલી મોટી સંખ્યામાં ઉમેદવારો જોડાયા છે. તો સાથે જ યુવરાજસિંહ જાડેજા પણ આંદોલનમાં જોવા મળી રહ્યા છે, જ્યારે માંગ પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ ઉમેદવારોએ ઉચ્ચારી છે. તો વિધાનસભા અને ઉર્જા મંત્રીના ઘરનો ઘેરાવો કરીશું, સાથે જ સત્યાગ્રહ છાવણીમાં ઉપવાસ આંદોલન કરીશું તેવું ઉમેદવારો આક્રોશ ઠાલવીને જણાવી રહ્યા છે. તો Vadodara ખાતેથી આ સમગ્ર સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Vadodara ખાતે કુલ એક હજાર બસો ચોવીસ પદો પર જેટકોની ભરતી રદ કરવામાં આવી છે, જેને લઈને વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારોમાં આક્રોશની લાગણી જોવા મળી રહી છે. રાજ્યભરના ઉમેદવારો જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા છે.
અહીંયા શેના દેખાવ કરવા માટે?
અમે જેટકોને ગેરરીતિ રીતે અમને ભરતી રદ કરવામાં આવી છે, તેના માટે અમે આંદોલન કરવા ઉતરીએ છીએ અને આવેદનપત્ર આપવા આવીએ છીએ. જે અમારા સાથે અન્યાય થઈ રહ્યો છે, જે જેટકોની બે લાપરવાહીથી અમારા બારસો ને ચોવીસ જણાને ઓર્ડર આપવાના હતા તે તાત્કાલિક રદ કરવામાં અને તાત્કાલિક બીજો પરિપત્ર જાહેર કરવામાં આવે કે અઠ્યાવીસ ઓગણત્રીસની અઠ્યાવીસ ઓગણત્રીસ ડિસેમ્બર પોલ ટેસ્ટની આઠ વાગે અલગ અલગ ઝોનમાં પોલ ટેસ્ટની તારીખ પણ રજૂઆત કરવામાં આવી છે. તેને અમે સખત વિરોધ કરીએ છીએ અને અમે તાત્કાલિક ઓર્ડર આપે એવી અમે સરકાર જોડે માગણી કરીએ છીએ.
તો તમે આજે ક્યાં આગળ શું આંદોલન ક્યાં આગળ આંદોલન કરી
અમે આંદોલન અત્યારે તો આવેદન પત્ર આવે છે, અમને હક નહીં મળે તો અમે ગાંધીનગર આંદોલન કરીશું. અમે ગાંધીનગર આંદોલન નહીં મળે તો અમે હાઈકોર્ટના દરવાજા ખખડાવીશું.
તો આજે તમે ક્યાં છો? ક્યાં આવ્યા?
અમે વિધાનસભાની એક આપણે વિદ્યુત ભવને ત્યાં આગળ રજૂઆત કરી રહ્યા છે, ત્યાં રજૂઆતમાં અમને કોઈ નિર્ણય નહીં મળે તો અમે ગાંધીનગર જઈશું.
વિદ્યુત ભવન.
ગાંધીનગરમાં નહીં નિર્ણય મળે તો અમે હાઈકોર્ટના દરવાજા ખખડાવ્યું.
અને કરુભાઈ દેસાઈ
હાઈકોર્ટના દરવાજા નહીં મળે તો અમે કોઈક ને કંઈક કરીશું. જે અમારા સાથે યુવરાજસિંહ મોજૂદ છે, જે કંઈ અમે સહી કરીશું અને યુવરાજસિંહ કંઈ એ જ કરવાના છીએ. અમે
આજે આજે કોઈ અધિકારી મળવા આવ્યા આપને?
કે અમને બહાર અધિકારી મળવા આવશે તો જ અમે જઈશું, ને કે અમે અહીંયા ધારણને અમે જ ઉપવાસ ઉપર ઉતરવી જવાના છે.
અધિકારી ના ભાઈ કોઈ
એ અમારું પગલું છે. બારસો ને ચોવીસ જણાનું અમારું સવાલ છે, જે અમે બારસો ચોવીસ જણા પાસ છે અને અમારા ઘરમાં, અમારા ફેમિલી કુટુંબમાં, અમારા સગા સંબંધીઓમાં પણ પેડા વેચાઈ ગયા અને આબરૂનો સવાલ, અમારા ગામમાં સન્માન કરવા આવ્યું, અમારી આબરૂના ધજાગરા થયા છે.
આર્થિક પરિસ્થિતિ
તે જેટકો જિમ્મેદાર છે.
અત્યારે અમારે
અમારી આબરૂ ક્યાંથી લાવવાની, ક્યાંથી? અને અમારા જે સગા પણ થયા હતી પણ તૂટી જવામાં આવે છે. તે છોકરી કે છોકરો બે રોજગાર થઈ ગયો છે, જેની ભરતી રદ કરવામાં આવી છે. બારસો ચોવીસ વાળું રસ્તા રમાડતા થઈ જશે, જે આજે અમારે આંદોલન કરવા પડ્યો છે. જે ઝાટકોના કાર્યકર્તાઓ લાપરવાહીથી અને એને લાપરવાહીના કારણે અમે અહીંયા મોજૂદ થયા છે. જાણ કે વિદ્યુત સહાયક જે કે નાનામાં નાનું પદ છે તે લોકોને પણ નિર્ણયનો ખબર છે, પણ ઝાટકોના એન્જિનિયર, એડિશનલ ચીફ એન્જિનિયર, પછી મેનેજર ડાયરેક્ટર, જે ઉર્જા વિકાસના વિભાગોના જે પણ કાર્ય કરતા હોય તેમને નિયમ કેમ લાગુ નથી પડતા? તેમને નિયમ નથી ખબર હોય એના.
શું નામ આપનું, ક્યાંથી આવ્યો છો?
હું હું એક ઉમેદવાર તરીકે આવ્યો છું, પણ મેં ઉમેદવાર તરીકે જ બોલીશું. એના માટે હું નામ નહીં લઉં, સરકારમાં નામ લેવાથી પણ પ્રોબ્લેમ થઈ શકે છે મારે આગળ જતા.
તેને કેન્સલ કરવું આ યોગ્ય નથી. વિદ્યાર્થીની કોઈ પણ જાતનું કાંઈ ભૂલ નથી. જેટકોના નિયમ પ્રમાણે જ વિદ્યાર્થી આવેલા છે. પોલ ટેસ્ટમાં લખેલું છે કે છ મીટરનો પોલ તમારે ચડવાનો અને થાંભલે તમારે સ્પર્શ કરી અને હેઠું ઉતરી જવાનું છે. એ પ્રમાણે જ વિદ્યાર્થી આવેલા છે. છતાં જેટકોવાળા એમ છે કે કહે છે કે આ પરીક્ષા કેન્સલ કરવા. તો સાહેબ, અમે જેટકોવાળાને એ પૂછવા માગીએ છીએ કે સાહેબ, અમે ક્યાં ગેરરીતિ કરી છે? અમને એક દાખલો તો દેખાડો. જે પોલ ટેસ્ટ થાય છે તેનો વિડીયો શૂટિંગ પણ થાય છે. વિડીયો શૂટિંગમાં જે તમે કીધું એ પ્રમાણે જ અમે પોલ ક્લમ્બિંગ કર્યું છે. અમારી કોઈ પણ જાતની સાહેબ ભૂલ નથી. પાંચથી છ વર્ષની અમારી આ સખત મહેનત હોય અને મહેનતને લીધે સાહેબ અમે આ તમારી લીધે અમે હેરાન થઈએ છીએ.
અધિકારી બહાર લાવો, બહાર લાવો, અધિકારી બહાર લાવો, બહાર લાવો,
અમારું માગ તાત્કાલિક સાહેબ પૂરી કરો.
તો તમને લાગે ક્યાંક ને ક્યાંક કૌભાંડ આચરણ હોય કે ભરતીના નામે બીજા કોઈ અન્યને ભરતી કરી દીધા હોય, માણસો લઈ લીધા હોય એવું લાગે?
અધિકારી બહાર લાવો, બહાર લાવો.
સાહેબ, એણે પોલ ટેસ્ટ તાત્કાલિક જાહેર કરી દીધી છે નવી ભરતીની. સાહેબ, અમારે બારસો ચોવીસ જણાને નિમણૂક પત્ર આપે એટલી જ વાર મેડિકલ થઈ ગયું છે, બધું થઈ ગયું છે, બધું ઓકે છે. નિમણૂક પત્ર આપે એટલું એટલું નિમણૂક પત્ર આપે એટલી જ વાર છે, છતાં આમ કેમ કરે છે અમને એ નથી. ભૂલ અમારી સાહેબ કાંઈ નથી, અમે નિયમ પ્રમાણે જ હાલ્યા છે અને પોલ ટેસ્ટમાં પણ સાહેબ જે કીધું ને એ પ્રમાણે જ અમે હાલેલા છે. અમારી કોઈ પણ જાતની જરાય પણ ભૂલ નથી. સો સો મીટરનો પોલ સડવાનો કીધો હતો તે અમે સડ્યું છે. અમારે કાંઈ પણ જાતની ગેરરીતિ નથી. અમને કારણ વગરના આમાં અન્યાય કરવામાં આવે છે ને કોઈ પણ ભાગે અમે અન્યાય સાહેબ સહન નહીં કરીએ.
અલા ભાઈ છે પેલો ભાઈ.
કેમ કે સાહેબ પેંડા વેસાઈ ગયા છે, અમારી સગાઈ પણ અત્યારે આ લોકોની ઘણા ખરાને બિચારાની તૂટી છે. એટલે જેટકોની સતીને લીધે અમારી સતી સાહેબ બિલકુલ ન કહેવાય. અને આવનાર પરીક્ષામાં પણ ઘણા બધા એ એમ કહે છે કે જે જે કરવાનું હોય તે આવનાર પરીક્ષામાં પણ ઘણા બધા ઉમેદવારો પાસ થઈને જતા રહે છે. અમારું સાહેબ કોઈ પણ જાતનું જેટકોએ લખેલું છે કે તમારે સો મોટ સો મીટરના પોલમાં તમારે હાથ અડાડીને નીચે આવવાનું અને કોઈ પણ તમારે પ્રશ્ન હોય તો ઘટના સ્થળે કહેવાનું છે. એટલે એ પ્રમાણે અમે સાહેબ સતત અમે અમારું રીતનું કર્યું, અમને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ નથી. તો જેટકોને આ નવ મહિને કેમ એની આંખ ઉઘડી છે મને એ નથી સમજાતું. અને એટલા બધા વિદ્યાર્થીઓ હેરાન થાય છે સાહેબ, તો આ તદ્દન ને તદ્દન જેટકોના અધિકારીઓને લીધે આ હેરાન થાય છે સાહેબ. વિદ્યાર્થીનો કોઈ પણ જાતનું નથી અને અમે નવી ભરતીનો સદંતર વિરોધ કરીએ છીએ.
કેમ બંધ કરવામાં આવ્યો? શું આજે દેખાવ, કોનો દેખાવ?
ગેટ બંધ નહીં કર્યો, દર વખત ગેટ બંધ જ હોય છે, ચોવીસ કલાક ગેટ બંધ હોય છે. આ આ આ પ્રોગ્રામના લીધે નહીં, દર વખતે ગેટ, તમે જ્યારે બી ચોવીસ કલાક આવો તો ગેટ બંધ જ હોય છે.
આ વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા છે, શું કહેવું છે? તેમની પણ કોઈ માગણી ને લાગણી તો છે.
માગણી સાહેબ, આ મેનેજમેન્ટનું કામ છે, અમારું કામ સલામતીનું છે.
અને આમાં અમે કોઈ સહાય કરશો અહીંયા આવ્યા છે તો?
હા, એટલે કોઈ પાંચ માણસ આવેદનપત્ર આવે અમે એલાવ કરીશું.
બિલકુલથી મેનેજમેન્ટ દ્વારા પાંચ માણસ અહીંયા આવશે.
શું નામ આપનું? શું નામ આપનું?
રાજુભાઈ એસ પરમાર.
તો જેટકો દ્વારા વિદ્યુત સહાયકની ભરતી રદ થવા મામલે ઉમેદવારોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આપ દ્રશ્યોમાં નિહાળી શકો છો કે કેટલી મોટી સંખ્યામાં ઉમેદવારોમાં જે છે એ ઉમેદવારો જોડાયા છે અને આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી રહ્યા છે. કહી શકાય કે રાજ્યભરના ઉમેદવારો જેટકોની ઓફિસ બહાર વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા છે. Vadodara ખાતે કુલ એક હજાર બસો ચોવીસ પદો પર જેટકોની ભરતી રદ થઈને તેને લઈને ઉમેદવારોમાં ભારે આક્રોશની લાગણી જોવા મળી રહી છે. કહી શકાય કે આ આંદોલનમાં યુવરાજસિંહ જાડેજા પણ જોવા મળી રહ્યા છે. તો માંગ પૂરી નહીં થાય તો ઉગ્ર આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. જ્યારે વિધાનસભા અને ઉર્જા મંત્રીના ઘરનો ઘેરાવો કરીશું, સાથે જ સત્યાગ્રહ છાવણીમાં ઉપવાસ પર આંદોલન કરીશું તેવું પણ ઉમેદવારો કહી રહ્યા છે. આપ દ્રશ્યમાં નિહાળી શકો છો કે કેટલી મોટી સંખ્યામાં ઉમેદવારો જોડાયા છે. ચોક્કસથી જ્યારે Vadodara ખાતેથી આ સમગ્ર સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે, કુલ એક હજાર બસો ચોવીસ પદો પર જેટકોની ભરતી રદ થઈ છે, તેને મામલે વિદ્યાર્થીઓમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. અને સમાચાર સુરત ખાતેથી પ્રાપ્ત થઈ રહ્યા છે. મહત્વનું છે કે સુરત ખાતેથી અજીબો ગજીબ આ કિસ્સો સામે આવ્યો છે. એક વિદ્યાર્થીએ